નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો કેબીસીમાં અત્યારે અમિતાભે ગુસ્સાને કંટ્રોલ કર્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેબીસીની ત્યારે 17મી સિઝનમાં અમિતાભ બચ્ચનના ગેરવર્તણૂકથી ત્યારે યુઝરનો ખુશ ન હતા અને શોમાં એક બાળક બિગ બી સાથે અપમાનજનક રીતે બોલતો હતો, જ્યારે મિત્રો બિગ બી ધીરજથી સાંભળતા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને પણ જણાવી દઈએ કે વાત કરીએ તો જે ઘટનાનો વિડીયો વાયરલ થતાં યુઝર્સ બાળકના વાલી પણ અને ઉછેર પણ સવાલ ઉઠી રહ્યા છે. એક યુઝરે લખ્યું કે જો હું હોત તો મેં તેને બે વાર થપ્પડ મારી હોત અને પછી બીજો પ્રશ્ન પૂછ્યો હોત. તો ત્યારે બીજાએ લખ્યું કે આત્મવિશ્વાસ અને વધુ પડતા આત્મવિશ્વાસમાં ફરક છે. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.